તો આકરા તાપ અને ગરમીના કારણે બીમારીના કેસ પણ સતત વધી રહ્યા છે અને મોટો વધારો જોવા મળી રહ્યો છે. અમદાવાદ સહિત રાજ્યભરની હોસ્પિટલમાં ગરમીના કારણે લૂ લાગવાના, બેભાન થવાના કેસ વધ્યા છે. વાત અમદાવાદની કરીએ તો મે મહિનાના આરંભથી સોળ મે સાંજ સુધીમાં ગરમી સંબંધિત બીમારીને ત્રણ હજાર આઠસોથી વધારે કેસ એકસો આઠ સર્વિસમાં નોંધાયા, જેમાં પેટના દુખાવાને લગતા બે હજાર પાંચસો ચોવીસ, હાઈ ફીવરના ચારસો ચોસઠ, સર્વાઇકલ હેડેકના એકસો નવ, મૂર્છિત થવાના સાતસો એકોતેર કેસનો સમાવેશ થાય છે. જેમાં મનપા સંચાલિત હોસ્પિટલમાં અત્યાર સુધીમાં એકસો નેવ્યાશી દર્દીઓને સારવાર આપવામાં આવી છે. તો આકરા તાપના કારણે સવારે અગિયાર વાગ્યાથી રાજ્યના રસ્તાઓ સુમસામ બની રહ્યા છે. બપોરના સમયે કામકાજ માટે બહાર નીકળનારા લોકોની હાલત કફોડી બની રહી છે. અતિશય ગરમીના કારણે આરોગ્ય વિભાગે લોકોને બહાર નીકળતી વખતે પાણીની બોટલ સાથે લીંબુ શરબત, છાશ જેવા પ્રવાહીનું સેવન કરવા અપીલ કરી છે.